નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 5 જુલાઈ 2025ના ડેડિયાપાડામાં બનેલી ઘટના મામલે ધારાસભ્ય ચૈતર વસાવા હાલ વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે અને આજે 10 જુલાઈએ તેમના જામીન અંગેની સુનાવણી નર્મદાની સેશન કોર્ટમાં થવાની હતી. તમામ લોકોની નજર આ કેસ ઉપર છે કે આજે ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટ જામીન આપશે કે કેમ, એ પ્રકારની ઉત્સુકતા લોકોમાં જોવા મળી રહી છે. નર્મદા લાઈવે ગઈકાલે સરકારી વકીલ જે જે ગોહિલ સાથે વાત કરી હતી, ત્યારે તેમણે ઘણા બધા ટેકનિકલ મુદ્દાઓની ચર્ચા કરી હતી અને ધારાસભ્યને જામીન ન મળે એ માટે તેમણે કેટલી તૈયારીઓ કરી છે એની પણ વાત તેમણે મીડિયા સામે કરી હતી. ત્યારે મહત્ત્વના સમાચાર એવા સામે આવ્યા છે કે નર્મદાની સેશન કોર્ટ દ્વારા આજે આ મામલાની સુનાવણી કરવાની હતી, પરંતુ સરકાર તરફે પોલીસ દ્વારા કોર્ટ સમક્ષ એફિડેવિટ રજૂ કરવામાં ન આવતા આજે આ મામલાની સુનાવણી થઈ શકી નથી. સૂત્રોના હવાલેથી મળતી માહિતી મુજબ ફરિયાદી પક્ષે સરકારી વકીલ દ્વારા નામદાર કોર્ટ પાસે વધુ 5 દિવસની મુદત માંગવામાં આવી હતી, પરંતુ કોર્ટે 5 દિવસની મુદત આપવાનો ઇનકાર કર્યો હતો અને આવતીકાલે એટલે કે શુક્રવાર 11 જુલાઈના રોજ નર્મદાની સેશન કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણીની તારીખ આપવામાં આવી છે. વડોદરા સેન્ટ્રલ જેલમાં રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ હજુ વધુ લંબાય તેવું લાગી રહ્યું છે અને તેઓ જેલમાં રહેશે કે જેલની બહાર આવશે તેનો ફેંસલો એટલે કે તેમની જામીન અરજીની સુનાવણીનો નિર્ણય આવતીકાલે 11 જુલાઈ 2025 ઉપર ગયો છે. ત્યારે સૌની નજર આ મુદ્દા ઉપર છે. આ જ પ્રકારના વધુ અહેવાલ અને સચોટ માહિતી માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી જોડાયેલા રહેજો.